હિરણ્યાક્ષને માર્યો એટલે વિદુરે પૂછ્યું, બાપજી આ હિરણ્યાક્ષ કોણ હતો? તો કે દિતિનો દીકરો હતો. હવે દિતિ તો દેવોની માતા છે, તો એને રાક્ષસ કેમ થયો? તો એનું કારણ એ હતું કે દિતિને સંધ્યાના સમયે કામ પ્રગટ થયો અને એને કશ્યપ ઋષિને કીધું કે આપણે કામ ભોગવીએ. કશ્યપ ઋષિએ ના પાડી કે દેવી અત્યારે સંધ્યા થઈ છે, સંધ્યાના સમયે ન ભોજન કરાય ન ભોગ ભોગવાય, સંધ્યાના સમયે કેવલ ભગવાનનું ભજન કરાય. કારણ તો કહે છે કે સંધ્યાના સમયે મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિના દેવ ભગવાન સૂર્યનારાયણ આ બે દુર્બળ થયા હોય એટલા માટે થઈ અને આ સમયે આપણું મન ખોટા વિચારો ન કરે એના માટે ભગવાનનું ભજન કરવું જોઈએ. છતાં પણ આપણે શું કરીએ? સંધ્યા ટાણું થાય તો મંદિરેથી ઘરે વહી આવીએ, હાલો હાલો પૂજારી હોત આવી ગયા. આખો દી રામજી મંદિરે બેસીએ પણ આરતી થાય ત્યારે ઘરે વહી આવીએ. આપ સૌને મારી પ્રાર્થના છે, એક સમય હતો કે લોકો નગારું વગાડવા માટે લાઈનમાં ઉભા રહેતા, કાલ તે વગાડ્યું હતું, આજ અમારો વારો છે. અને આજે ઇલેક્ટ્રિક નગારા મૂકવા પડ્યા કારણ કે કોઈ પાસે સમય જ નથી. પણ એટલું યાદ રાખજો કે ભગવાન પાસે જવાનો તમારી પાસે સમય નહીં હોય તો તમારા અંત સમયે પરમાત્માને પણ તમારી પાસે આવવાનો સમય નહીં મળે. એનાથી વધારે કોઈ આ સંસારમાં બીજી નથી. બહુ વ્યસ્ત છે, કેટલાનું સંભાળવાનું એને માટે મંદિરે જશો, સંધ્યાના સમયે ભોગ ન ભોગવશો.